Radhe Radhe. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું પાંચ મે સોમવારથી અગિયાર મે રવિવાર સુધીનું સાપ્તાહિક રાશિફળ. ચાલો જાણીએ સાપ્તાહિક રાશિફળ. મેષ રાશિ, અલ અને ઈ. આ સપ્તાહ તમારા કાર્યક્ષેત્ર માટે નવી આશાઓ અને તકો લઈને આવી રહ્યું છે. લાંબા સમયથી અટકેલા અને અધૂરા રહેલા કાર્યોમાં હવે ગતિ આવશે અને તે પૂર્ણતા તરફ આગળ વધશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ અને આર્થિક લાભની પ્રબળ સંભાવનાઓ છે. જો તમે વિદેશ સાથે સંકળાયેલા કોઈ કાર્ય કરી રહ્યા છો તો તેમાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળશે. જોકે તમારે બિનજરૂરી અને ખોટી ચર્ચાઓથી દૂર રહેવાની સલાહ છે, કારણ કે તે તમારા માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. આ સમય તમારા પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરવા માટે ઉત્તમ છે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સપ્તાહ સામાન્ય રીતે સારો રહેશે, પરંતુ તાસીરવાળા અને ભારે ખોરાકથી દૂર રહેવું તમારા માટે હિતાવહ છે. ખાસ કરીને શનિવાર અને રવિવારનો દિવસ તમારા માટે કોઈ ખાસ ધ્યેય અથવા મહત્વપૂર્ણ કાર્યને પૂર્ણ કરવા માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. શુભ દિવસ મંગળવાર, શનિવાર. શુભ રંગ લાલ. ભક્તિ ઉપાય હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરશો, તમારા માટે શુભ રહેશે. વૃષભ રાશિ, બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ વેપાર અને ધંધાના ક્ષેત્રે મિશ્ર પરિણામો લઈને આવી શકે છે. તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. મોજશોખ અથવા દેખાડા માટે કરવામાં આવેલું રોકાણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી તમારી વાસ્તવિક જરૂરિયાતો ધ્યાનમાં રાખીને જે કોઈ નિર્ણય લો. ઘરેલું વાતાવરણમાં સુમેળ અને શાંતિ જળવાઈ રહેશે અને ખાસ કરીને તમારે માતા સાથે તમારું બંધન વધુ મજબૂત થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શૈક્ષણિક ક્ષેત્રે સફળતા આપનારો છે સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગુરુવારની આસપાસ તમને થોડી શારીરિક થાક અને કંટાળો અનુભવાઈ શકે છે, તેથી આરામ પર ધ્યાન આપવું જરૂરી છે. શુભ દિવસ છે ગુરુવાર. શુભ રંગ છે સફેદ. ભક્તિ ઉપાય ભગવાન શ્રી કૃષ્ણને તુલસીના પાન સાથે ભોગ અર્પણ કરવો તમારા માટે શુભ રહેશે. મિથુન રાશિ, ક અને ઘ. આ સપ્તાહ તમને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે સામાજિક મેળાવડાઓમાં ભાગ લેવાથી ઘણી તકો મળશે. નોકરી કરતા લોકો માટે આ સમય પ્રોત્સાહન અથવા કોઈ નવા અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટની પ્રાપ્તિનો યોગ સર્જી શકે છે. જે લોકો લેખન, મીડિયા અથવા વાતચીત સાથે સંકળાયેલા વ્યવસાયમાં છે તેમના માટે આ સપ્તાહ ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. તમારે તમારા આહારમાં સંતુલન જાળવવાની ખાસ જરૂર છે. વાહન ચલાવતી વખતે અત્યંત સાવધાની રાખવી. આ સમય દરમિયાન કોઈ જૂની મિત્ર તમારા જીવનમાં ફરીથી નવી રીતે પ્રવેશી શકે છે, જે તમારા માટે આનંદદાયક રહેશે. શુભ દિવસ છે બુધવાર. શુભ રંગ છે લીલો.
તેમજ ભક્તિ ઉપચાર શ્રી દુર્ગા માતાને તાજા ગુલાબના ફૂલ ચડાવવા તમારા માટે શુભ રહેશે. કર્ક રાશિ હ અને ડ. આ સપ્તાહ તમારા મનમાં કેટલીક અજાણી ચિંતાઓને અનુભવ થઈ શકે છે, પરંતુ તમારા પરિવાર તરફથી મળતો પ્રેમ અને સહયોગ તમને નવી ઉર્જા અને હકારાત્મકતા પ્રદાન કરશે. તમારી આવક સામાન્ય રહેશે, પરંતુ સાથે સાથે ખર્ચમાં પણ વધારો થવાની સંભાવના છે. તેથી તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે. ઘરના વડીલોના આશીર્વાદથી તમારા અટવાયેલા કાર્યો પૂર્ણ થશે અને તેમાં પ્રગતિ જોવા મળશે. શક્ય છે કે તમે આ સપ્તાહે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે નિયમિત ધ્યાન, મેડિટેશન કરવું ખૂબ જ લાભદાયક સાબિત થશે. શુભ દિવસ છે સોમવાર. શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. ભક્તિ ઉપાય ચંદ્રદેવને કાચા દૂધથી અર્પણ કરો, તમારા માટે શુભ રહેશે. સિંહ રાશિ મ અને ટ. આ સપ્તાહે સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માન વધારો થઈ શકે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો તો મંગળવાર અથવા શુક્રવારનો દિવસ તેના માટે ખૂબ જ શુભ રહેશે. તમારા પ્રેમ સંબંધમાં સ્થિરતા અને મધુરતા આવશે. જો તમે કોઈ ખાસ વ્યક્તિને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છો તો સપ્તાહનો અંત તેના માટે સારો સમય સાબિત થઈ શકે છે. સરકારી કામકાજ સાથે જોડાયેલા લોકો માટે આ સમય ઉત્તમ તકો લઈને આવી રહ્યો છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે ગળા અને શ્વાસ સંબંધિત તકલીફોથી સાવચેત રહેવાની જરૂર છે. શુભ દિવસ છે શુક્રવાર. શુભ રંગ છે ગોલ્ડન તેમજ યલો. ભક્તિ ઉપાય નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પણ કરવું તમારા માટે શુભ રહેશે. કન્યા રાશિ પઠ અને હણા. કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા અપાવનારો યોગ લઈને આવી રહ્યું છે. નોકરીમાં તમને બદલાવ અથવા પ્રમોશનની સારી તક મળી શકે છે. તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને સ્નેહની લાગણી વધુ ગાઢ બનશે. શક્ય છે કે તમે તમારા જીવનસાથી સાથે કોઈ સુંદર યાત્રાનું આયોજન કરી શકો છો. તમારે તમારા ધનનું આયોજન ખૂબ જ સમજદારીપૂર્વક કરવું જોઈએ. શુક્રવારથી તમને વધુ શુભ અને સકારાત્મક પરિણામો મળવાની સંભાવના છે. શુભ દિવસ શનિવાર. શુભ રંગ છે વાદળી. ભક્તિ ઉપાય ભગવાન શ્રી વિષ્ણુના નામનો જાપ કરવો તમારા માટે શુભ રહેશે. તુલા રાશિ ર અને ત. આ સપ્તાહે તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળી શકે છે. લાંબા સમયથી અટવાયેલા અથવા બાકી રહેલા પૈસા તમને પાછા મળી શકે છે. વેપાર સાથે જોડાયેલા લોકોને પણ સારો લાભ મળવાની સંભાવના છે. નવા લોકો સાથેના તમારા સંબંધો તમને ફાયદાકારક સાબિત થઈ શકે છે. જોકે તમારા મનમાં થોડી અશાંતિનો અનુભવ થઈ શકે છે, તેથી ધ્યાન અને યોગ જેવી પ્રવૃત્તિઓ દ્વારા શાંતિ મેળવવાનો પ્રયાસ કરવો. મંગળવાર પછી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. શુભ દિવસ છે મંગળવાર. શુભ રંગ છે ગુલાબી.
ભક્તિ ઉપાય: મા દુર્ગાની પૂજા કરવી અને તમારા માટે શુભ રહેશે. વૃશ્ચિક રાશિ ન અને ય. આ સપ્તાહે તમારા કાર્યક્ષેત્રમાં સ્પર્ધાનું વાતાવરણ વધી શકે છે, પરંતુ તમારી અંદર રહેલી પ્રતિભા અને નેતૃત્વ કરવાની ક્ષમતા તમને આગળ વધવામાં મદદ કરશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે. વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શનથી તમારી ઘણી સમસ્યાઓ દૂર થશે. તમારા પારિવારિક વાતાવરણમાં ખુશી અને શાંતિ જળવાઈ રહેશે. સ્વાસ્થ્યની બાબતમાં તમારે છાતી અથવા પેટ સંબંધિત તકલીફો થવાની સંભાવના છે, તેથી સાવચેતી રાખવી, ખાવા પીવામાં ધ્યાન રાખવાનું જરૂરી છે. શુભ દિવસ છે બુધવાર. શુભ રંગ છે લાલ. ભક્તિ ઉપાય: શિવલિંગ પર જળ અર્પણ કરવાથી તમારા માટે શુભ રહેશે. ધનરાશિ ભ ધ ફ ઢ. આ સપ્તાહે ધન લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. તમને નવા વ્યવસાયિક કરારો મળી શકે છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે તમારા જીવનસાથી સાથે મળીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લો લઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. શક્ય છે કે તમે કોઈ ધાર્મિક યાત્રાનું આયોજન પણ કરી શકો છો. તમારે તત્વજન્ય તકલીફો કે જેમ કે પિત્ત અને વાત સંબંધિત સમસ્યાઓથી બચવાની જરૂર છે. શુભ દિવસ છે ગુરુવાર. શુભ રંગ છે કેસરીયો. ભક્તિ ઉપાય: ગણેશજીને દુર્વા અર્પણ કરો, તમારા માટે શુભ રહેશે. મકર રાશિ ખ અને જ. આ સપ્તાહે તમને તમારા કાર્યક્ષેત્રે તમારા પરાક્રમ અને મહેનતથી સફળતા મળશે. વડીલોનું માર્ગદર્શન તમારા કાર્યોને સરળ બનાવશે. નવા લોકો સાથે સંપર્ક સંપર્ક સ્થાપિત કરવાથી તમને લાભ થઈ શકે છે. જો તમે કોઈ મોટું રોકાણ કરવાની વિચારી રહ્યા છો તો પહેલાં કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. તમારા ઘરમાં કોઈ નવી વસ્તુ ખરીદવાની સંભાવના છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સપ્તાહ તમારા માટે સારું રહેશે. શુભ દિવસ શનિવાર. શુભ રંગ છે કાળો. ભક્તિ ઉપાય: શનિદેવને તેલ અર્પણ કરવું તમારા માટે શુભ રહેશે. કુંભ રાશિ ગ, સ, શ અને શ. આ સપ્તાહમાં તમારી રુચિ ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં વધશે. નોકરીના ક્ષેત્રમાં તમને કેટલાક નોંધપાત્ર ફેરફારો જોવા મળી શકે છે, જે તમારા માટે નવા અવસરો લઈને આવશે. તમારા પરિવારમાં સકારાત્મક અને ખુશનુમા વાતાવરણ જળવાઈ રહેશે. શક્ય છે કે તમે કોઈ નવો મોબાઈલ અથવા ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ ખરીદી શકો છો. ગુરુવાર પછી તમારા માટે યાત્રાનો યોગ બની રહ્યો છે. જોકે આ તમને થોડી શારીરિક થાકનો અનુભવ થઈ શકે છે. શુભ દિવસ છે ગુરુવાર. શુભ રંગ છે નીલો. ભક્તિ ઉપાય: સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી તમારા માટે શુભ રહેશે. મીન રાશિ દ, ચ અને ઝ થ. મીન રાશિના વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ શૈક્ષણિક ક્ષેત્રે સફળતા અપાવનારું સાબિત થશે. નોકરીમાં બદલાવ માટે આ યોગ્ય સમય છે. તમારા પ્રેમ સંબંધો વધુ ગાઢ બને, મજબૂત બનશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ અને તણાવ તેમજ ઊંઘના અભાવથી બચવું જોઈએ. તમારા માતા પિતાની સેવા કરવી તમારા માટે શુભ રહેશે. શુભ દિવસ છે શુક્રવાર. શુભ રંગ છે માવઠી.
ભક્તિ ઉપાય: રામ ધૂનનો જાપ કરવો તમારા માટે શુભ રહેશે. આ Rashifal સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.